સીધી મોકલજો. શરૂઆત તમારે બધાથી કરજો.
GanpatiBappa, GanpatiBappa.
તો મિત્રો, સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે ગણપતિનો છેલ્લો દિવસ છે. તો દાદાની એક આરતી ઉતારવાની છે અને પછી દાદાનું વિસર્જન કરવાનું છે. તો બધું મિત્ર મંડળ અત્યારે આવી ગયું છે, જો.
સૂર્યકોટિ સમપ્રભા નાયક નમો નમઃ. GanpatiBappaMorya.
તો મિત્રો, દાદાને વિસર્જન કરવાનો સમય આવી ગયો છે અને અમારું વાહન પણ જો કમ્પ્લીટ ઇકો આવી ગયો છે. અને અમારા દાદા જો અહીંયા છે, અહીંયા જો અમારો સ્ટાફ છે એ આખો દાદાને હવે છે ને ઊંચા કરીને ઇકોમાં પ્રસ્થાન કરાવશે અને આપણે દાદાને નિષ્કલંક મહાદેવ લઈ જવાના છે વિસર્જન કરવા. જો આવા દો, આવા દો, હાલો. તો મિત્રો, અમારું ગ્રુપ નીકળી ગયું છે નિષ્કલંક મહાદેવ તરફ, ઓન the way. Finally મિત્રો, પહોંચી ગયા અત્યારે અમે કોળિયાક. થોડોક સ્ટે રાખ્યો છે ઘડીક અને અમારે પંકજભાઈ મસ્ત મજાની સોડા લાવી નાખી છે. જુઓ પંકજભાઈ, તમારી સેવા દેખાડ દો આમાં.
સોડા પીવા હાલો બધા.
તો બધું જો મિત્ર મંડળ સોડા પી રહ્યું છે. હા, ગણપતિનો એક ગ્લાસ ભરજો પાછા. લાવો અમારી. વાહ, આ તો સ્પ્રાઇટ છે, મને નથી ખબર હો. ચીયર્સ મિત્રો. સોડા પી થઈ જાઓ. ઠેઠ કોળિયાક આવવું પડશે શિરવાણિયાથી ઠેઠ અહીંયા, કે મોંઘી પડશે. સારું, ચલો નીકળીએ દાદાને વિસર્જન માટે. ચાલો નીકળીએ, બાય. તો મિત્રો, ઘણા બધા લોકો વિસર્જન માટે પહોંચી ગયા છે. તેમ નજારો જોવો તેમ બધી બાજુ સારા મસ્ત મજાનો ઇકો અને ગાડીઓની તો લાઈન લાઈન છે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા નિષ્કલંક મહાદેવ મંદિર. અમારા દાદા છે અહીંયા ને હવે વિસર્જન આપણે કરવાનું છે. અમારો મિત્ર મંડળ અહીંયા પહોંચી ગયું છે અને ઘણું બધું પબ્લિક પણ અત્યારે અહીંયા આવી ગયું છે. મસ્ત ઝાડવાનો છાંયડો છે, બધા નીચે આવી ગયા છે, તડકાનો ફૂલ ટાઈમ થઈ ગયો. તો મિત્રો, હવે દાદાની મૂર્તિ છે રેડી, હવે મારે પધરાવવાની છે. હવે અમારું બધા હરિભક્તો છે, અમારા બધા બધા અમારા હરિભક્તો છે, આ મેન હરિભગત છે. આવાય તો દાદાને હવે લઈ જવી આપણે પધરાવા. ચાલો, આવાય તો દાદાને મેન આપણે હળવે હળવે. હાલો, વગાડો ગીત બાપા.
ગણપતિ બાપ્પાને
જય, ગણપતિ બાપ્પા ને જય.
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः।
વિઘ્નેશ્વર તું એકદંત તું મયુરેશ્વરા મોરયા.
તો મિત્રો, ફૂલ મજા આવી દાદાના. આ તો દરિયા લગી પહોંચાડ્યા છે. જુઓ તમે પબ્લિક, જુઓ તમે, નેક્સ્ટ લેવલ પબ્લિક છે બધું, જુઓ. અને મિત્રો, હજી મારે દાદાની આરતી બાકી છે અને હજી એમની પૂજા વિધિ બધી બાકી છે હજી. જુઓ તમે. દાદાને હવે અમે વિસર્જન કરશું આ વિશાળ કાયા નિષ્કલંક મહાદેવના દરિયામાં. મિત્રો, હજી તો મોજ બાકી છે, દાદાનું વિસર્જન બાકી છે, પણ અમારા મિત્ર મંડળ દ્વારા જે મસ્ત મોજ કરી છે તે બહુ સરસ મજાની હતી. વાહ પ્રદીપભાઈ વાહ, વાહ પ્રદીપભાઈ વાહ, વાહ વાહ, રેડી પ્રદીપભાઈ રેડી. મસ્ત મજાનું વિશુભાઈ જો અંતર સાટા બધાને, દાદાને એને જો. હા હા હા, જો અમારે કાળુભાઈ સાટા બધા અંતર. હવે કાળુભાઈ અમને અમને હા હા હા, દાદાનો પ્રસાદ અંતરનો બાકી. તો અમારા ગાઈડ છે અમારા પ્રકાશભાઈ, પંકજભાઈ, પંકજભાઈ મેણિયા. તો મિત્રો, નિષ્કલંક મહાદેવ હતા અને જે ભક્તો જે દાદાને પધરાવવા માટે આવ્યા છે તે બધાની મોજ કંઈક અનેરી જ છે. બધા ફૂલ મોજ કરી રહ્યા છે, જુઓ તમે.
ફૂલ મોજ આવી ગઈ. પાણીનો પ્રભાવ પણ એવો છે ને, નેક્સ્ટ લેવલ છે. તો મિત્રો, હવે થોડી વાર પછી દાદાની આરતી ને એવું બધું કરી લઈએ, પછી આપણે દરિયામાં નાહીને એની મોજ કરીશું. હવે પેલા તો જો તમે દાદાને થઈ રહી છે આરતી ને બધું બાકી છે. અમારે મિત્ર મંડળ મોજ કરી રહ્યું છે અને કાળુભાઈ મોટી અગરબત્તી કરી રહ્યા છે. ભાઈ ભાઈ, મચ્છર નો આવે ને એટલે. જય ગણપતિ દાદા. જો, હા હા હા. દાદા, બધાનું સુખ સુખ શાંતિ સમૃદ્ધિ આપજો, રિદ્ધિ સિદ્ધિ મોકલજો. શરૂઆત તમારે બધાથી કરજો. હા, રિદ્ધિ દે, સિદ્ધિ દે.
પથ્થર તો હોય નહીં કા?
અમારે દાદા છે અમારે, અને દાદાનું વિસર્જન થવા થઈ રહ્યું છે. અમારે વિશુભાઈ તો સરસ મજાનું શ્રીફળ વધેરે છે, પણ એમાં અહીંયા હતા ને તમને નકરી સમજો રેતી સિવાય કાંઈ ન દેખાણું. ત્યારે અમને આ પથ્થરની કિંમત સમજાણી અને અમારે ત્યાં રેતીની કિંમત છે, ને પાણા તો ધરવના છે. મોટી અગરબત્તી કરી છે, કારણ કે આપણે વ્હાઈટનો દીવો નથી થાય એવું, કારણ કે પવનનો પ્રવાહ જ એટલો છે, એટલે આપણે દીવો રહે એવું જ નથી આમાં. અને સામે પબ્લિક જુઓ, કેટલું નેક્સ્ટ લેવલ પબ્લિક છે જુઓ. બાકી ગણપતિ દાદાને વિસર્જન માટે કેટલું પબ્લિક આનંદથી આવ્યું છે તમે જુઓ, કાંઈ ઠેકાણું જ નથી. અને જો સામે ઠાકર જળ ઝીલો આયા છે. આજ તો નિષ્કલંક મહાદેવનો દરિયો આખો ખાલી થઈ જવાનો, જળ ઝીલો આયા છે. તો હવે દાદાને આપણે વિસર્જન કરશું. દાદા, અમારી ભૂલ ચૂક હોય માફ કરજો અમારી. અમારું મિત્ર મંડળ આવ્યું છે અને આનંદ અને ઉલ્લાસથી આમ ફૂલ એન્જોય કર્યો છે આ મહોત્સવ આખો. અને 7 દિવસની મોજ અમે આજે કરી છે. મેં આજે 7 દિવસમાં જે આનંદ નથી મળ્યો આજે મળ્યો છે અમને. અને તિલક બાપુ તિલક કરી દેશે. મહાદેવ મહાદેવ. ચાલો હવે જય ગણપત દાદા. હવે વિસર્જન કરી દઈએ હવે. હાલો
GanpatiBappa, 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 Mahadev Mahadev
Mahadev Mahadev.
તું તો સ્માઈલ કરતો.
ॐ गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः।
Vighneshwar तू एकदंत तू मयूरेश्वरा मोरया।
ॐ गणपतये नमो नमः।
શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો.
મિત્રો, દાદાનું વિસર્જન કરી દીધું અમે. દાદાનું જય ગણપતિ દાદા. આગળ
ॐ गणपतये નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. GanpatiBappaMorya.
તો ફાઇનલી મિત્રો, દાદાનું વિસર્જન કરીને ફૂલ મોજ કરી લીધી છે. ને જસ્ટ હવે અમારું ગ્રુપ જો નીકળી ગયું છે. હવે જો ઠેલા ધારી બ્રો, આ this is a ઠેલા ધારી bro, this is a નાની ઠેલી ધારી bro Pradeep, this is a boot ધારી. જો જો આ બૂટ ધારી છે, આ બૂટ ધારી બ્રો. ચલો જઈએ અને મસ્ત મજાની ચીલ મારીએ ઘડીક, કે હવે તો કોરા થઈએ છીએ હવે, કારણ કે ફૂલ લીલા થઈ ગયા છીએ અને હવે કોરા થઈએ છીએ. અને જો મારા પ્રકાશભાઈ રૂમાલ હુકવે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।